ગવર્મેન્ટ ઓફ જોગણી આવજે, અમદાવાદની શૈલેષ ભવાની જોગણી ભાઈ તો કિશન ભાઈ ભુવાજી આપણી શૈલેષ ભવાની જોગણી ગુરુ ચેલાનો નામ રાખ્યો કે ભાઈબંધી કરાવું તો પુષ્પા ટુમાં પેલો કેશવ સૈના જેવી કરાવજે. એ કોઈને નમતી આલી નહીં, આ બે ભુવા કોઈ દાડો કોઈને નમતી નહીં આલી રે. આંખોની પાપનના પલકારે રે જેમાં, આંખોની પાપનના પલકારે રે જેમાં, દિલ મારે જે રે જોગણી, દિલ મારે જે રે. ફૂલડે રમજે રે જોગણી, ફૂલડે રમજે રે માં.
હે રામ પ્રભુ, આ વેળાએ આજ વઘડી હું રાવણદેવના ભગવાન ઝંડાની જોગણી દરેકની જય કહું છું ભાઈ. તે આજના ચેધરી ચામુંડના અવસરે ખૂબ ખમાન ખૂબ મજા કહું છું ઠાકોરો. તે ઘડી બે ઘડી સચિન મારો અમદાવાદ ધૂણું મિલી આ ગાદીએ ધૂણવા આવીએ છું તો આનું પરમાણ ના આવે તો મારું નામ જોગણી ના કહેવાય ભાઈ. તે ઠાકોર તમે ભાવ કરીને આલ્યું હશે અને એને કદાચ ભાવ કરીને જમી લીધું હશે ભાઈ. તે કદાચ જગત એમ કહે છે,
માછરો ભરના હિતેશ ભવાની પાલનપુરની બજારની માતા બેઠી હોય. સમય સમયની વાતો છે, જે દારની ચેહર જાગી છે એ દારાના ઘરના નિયમોનું તેજનો સતકોક જુદું છે. એ મારા ભુવાની ચેહરનો ગમો છે રે.
સચિનભાઈ તમે હમી હોદના ગા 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 કરો છો, તમારે ઉતાવળ છે ને ભુવાને ઉતાવળ છે ભાઈ. અ રાત ટૂંકીને ભુવા જાજા હે ભુવાજી, પણ કદાચ રાવણદેવની જોગણી આવી છે એવું ઠાકોરને ખબર હું પડે ભાઈ. તે.
જગત એમ કહેતો હશે હવળા હાથે આલ્યું ને હવળા હાથે લીધું, પણ તમારી સેધણી તમારી ચામુંડે તમને હવળા હાથ આલે, તમે હવળા હાથે જ આલ્યું ને હવળા હાથે જ લીધું હશે ભાઈ. તે આ તમારા પોચ ફૂલ ઉડાડ્યા છે તો આ ફૂલને પોતે પોતે રોમ લમ લખી રોમના ચોપડા હોના નોકરા જમાના કરો તો મારું નામ જોગણી ના કહેવાય. અને આજના દાડે હું જોગણી આવી છું તે જેને જેને ભાવ કરી કદાચ આજના દાડે હોય પલોઠી વાળીને બેઠા હશો અને તમે જેવું વાપર્યું હશે ભાઈ, ચપટી ભરીને વાપર્યું છે, મોટી ભરીને વાપર્યું, ખોબો ભરીને વાપર્યું હશે, પણ આ ચામુંડના સેંધણીના ભગવાનને ભેગા રાખીને કદાચ હું રાવણદેવની જોગણી આવી હોય અને ઓગણી દાડો તમારા ઘેર ગાડું ભરીને ઠલાવવા ના આવું તો મારું નામ જોગણી ના કહેવાય ભાઈ. અને જેના ઘેર દીકરી દીકરાનું વર્તું હશે ભાઈ, તે તમારા કર્મમાં હોય કે ના હોય, પણ હું રાવણદેવની જોગણી છું લ્યા. તે જેના ઘેર કદાચ દીકરા શેર માટેની ખોટ હશે તો આજના દાડા ધર્મ ગાદીએ ધૂણવા આવીશું સચિન, તો ભગવાન આગળ જઈને ખોરો પાકડી કરી ના ઓલે શેર માટેની ભીખ માગી કદાચ એને વર્તો પૂરો ના કરે તો મારું નામ માતા ના કહેવાય ભાઈ. લ્યો ભાઈ, દરેકને જે થા જેના મનમાં જેવો ભાવ હશે, જેવો વર્તો હશે, એવો આ દીવાનો ભગવાન જરૂર પાર પાડી આલશે.
આઈ મારી માતા આઈ ભાઈ. અનમાં કહેવાય છે બરવા વાળા બરતા રહેવાના ભાઈ. માર્કેટમાં કિશન ભુવાજી કાલે વનવે હતા, આજે વનવે રહેવાના. પટ્ટા બોધે કૂતરા બંધોય ભાઈ. આ સિંહ કોઈ દાડો પટ્ટા ઘરો બોધણો નહીં, નહીં બંધાય ભાઈ. આ બાવન બજારમાં નોનભાઈ ચલવ્યાસન સદાય માટે ચાલતું રહેવાનું ભાઈ. આવો આવો મારા એન કે ઠાકોરની ચામુંડો એ મારા દેરા,
ભાઈ, હું ચાઉન માતા એ ભાઈ ચાંદડીના લીલા માંડો ખૂબ ખમાન ખૂબ મજા બોલું ભાઈ. મારા ચાઉનના રામ બોલે ભાઈ.
આવો મારી નોન ભાઈ ચુડલાવો એ મારા દેરા તમે આવો ના.
જગતના દુનિયાના એવું હતું, પાટીઓ ભરી જો ડોમચિયા વેરાઈ જા, પણ હજુ માર્કેટમાં છે ને ભુવો માર્કેટમાં રહેવાના. એ મારી નોન ભાઈ તમે આમન એ ચાર દિશોના વાયડા વાયા, એ દાડો તું માતા જાગી રે.
લ્યો ભાઈ, આખી સભાની જેલ આ વેળાએ જો ઘડે મારી આવતી નોનભાઈ ચુડેલ માતાની પેટ ભરી નાસી લ્યા ભાઈ. તે દરબારો ઠાકોરો સચિનભાઈ, શૈલેષ ભુવા, જીગર ઢોલી, આ વેળાએ જો ઘડી મારી કુવા કોઠાની રઘવાઈ નોનભાઈ ચુડેલ માતાનો ભગવાન જે કે હલ્યા. તે સભા મંડળના મહેમાનો મારી કળ કુવાસીએ જ્યાં લીલુડી ચંદડીએ જે શૈલેષ ભુવા, તે sachinmemadpur કાલે બજારમાં sachinmemadpur બંકો બૂમ પડાવતો હતો અને સદાયના માટે બૂમ પડાવતો રે. હવે મારી નોનભાઈ ચુડેલ માતાની પેટ ભરી. તે ભાઈ હું કહેતા હરી વેગળા સચિનભાઈ, ચેટલાય ઠુવા ખાધે સચિનભાઈ, માઈકે નતો મળતો. આ તો વેળા બનાવી તો દેવે બનાવી, ખરું ખોટું ભયા? નકર જે તે દાળ ભૂવો ધૂણવા આવતા એ દાળ સચિનભાઈ ચમનું ગવાતું ને ચમનું બોલાતું એ તો ચેહરનો ભગવાન જોણે ને મારો સચિનનો ભરોમ જોણે હે ભાઈ. પણ સચિન વનવે હેડાળ્યા છી અને આંખે હું રાવળદેવની ભગવી જેથડીની ઝોપા ટોડાની આગેવન ચોહેટ માતાએ છું તો બેટા કહીને sachinmemadpur જીગર ઢોલી બથમાં ગાલ્યા છે તો આંખે તમારા નોમના સિતારા આભલો ના ડાળું તો જગતમાં રાવળદેવની જોગણી.